આજે આપણે આત્માની જેલ વિશે વાત કરીશું. H2O એટલે પાણીમાં બે તત્વ ભેગા થાય છે, હાઇડ્રોજન અને ઓક્સિજન, બરાબર? આ રીતે આપણે પરમાણુ પણ બે ભેગા થવાથી તે પાણી બને છે, પાણી નામનું તત્વ બને છે. અને એવી જ રીતના ઓક્સિજન અને હાઇડ્રોજનનું કમ્પાઉન્ડ કહેવાય, મિક્સચર ના કહેવાય. મિક્સચર એને કહેવાય કે બધું મિક્સ થઈ ગયું એમ. હાઇડ્રોજન એ અલગ છે અને ઓક્સિજન એ અલગ છે, એવી રીતના કમ્પાઉન્ડ છે બેનું. અને પાણી એક તત્વ છે. માનો કે આ દુકાનનું નામ શ્રીરામ પાડ્યું, એવી રીતના આપણું નામ માનો કે વિજયભાઈ હોય તો એ વિજયભાઈ નામની દુકાન છે. એક દી આ દુકાન ખાલી કરીને જવાનું છે આપણે. ને એમાં પૃથ્વી, જળ, આકાશ, વાયુ તત્વ, છ તત્વો ભેગા હોય છે. ને એ પોતે પોતાના ક્ષેત્રમાં જ્યારે આપણે જઈએ છીએ, અહીંયાથી મૃત્યુ પામીએ ત્યારે આ છ તત્વો એની મેળે જતા રહે છે. પૃથ્વી પૃથ્વી ઉપર જ રહેશે ને જે વાયુ છે, આકાશ છે, પછી શું કહેવાય, આકાશ છે, એ બધાય તત્વો શરીર અહીંયા રહે ખાલી, આત્મા જતો રહે, એવું બને છે. એટલે એક દી આ દુકાન ખાલી કરવી પડશે એવું મગજમાં ફિટ કરીને રાખવાનું. અને રોજ સાંજે સાંજે સૂતી વખતે એક વસ્તુ યાદ રાખવાની, ભગવાનના ઈષ્ટદેવ મંદિરે બેઠા હોઈએ ત્યારે એક દ્રઢ સંકલ્પ કરવાનો, હે ભગવાન, કારણ કે મને આ માનવ શરીર મળ્યું છે, હવે આ ભવ ભવમાં ચક્કરમાંથી હું બહાર નીકળી જાઉં એવી હું પ્રાર્થના કરું છું અને એવી પ્રતિજ્ઞા લઉં છું કે માનો કે એવી હું પ્રતિજ્ઞા લઉં છું. સવાર સાંજ કરવાનું તો એક દિવસ આ જેલમાંથી ચોક્કસ તમે છૂટી જશો. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.